જોઈ રહ્યા છો જીટીપીએલ ગુજરાતી.
જ્યોતિષ અને વિજ્ઞાનનો અનેરો સંગમ એટલે જ્યોતિષ ગુરુ Dr Panckaj Nagar. જ્યોતિષ એક વિજ્ઞાન.
નમસ્કાર દર્શક મિત્રો, જ્યોતિષ એક વિજ્ઞાન કાર્યક્રમમાં હું અશોક મોદી અને મારી સાથે જ્યોતિષ ગુરુ ડોક્ટર પંકજભાઈ નાગર આપનું સ્વાગત કરીએ છીએ અને આપ નિહાળી રહ્યા છો અમારા જીટીપીએલ ગુજરાતીની વિશેષ રજૂઆત કાર્યક્રમ જ્યોતિષ એક વિજ્ઞાન. પંકજભાઈ, આપનું સ્વાગત છે.
નમસ્કાર અશોકભાઈ અને નમસ્કાર મારા વહાલા દર્શક મિત્રો. જ્યોતિષ એક વિજ્ઞાનની સફરે અવનવા વિષયો સાથે છપ્પન ભોગનો એક થાળ તમારી સમક્ષ અમે કેટલાય વર્ષોથી પીરસતા આવ્યા છીએ. દરેક થાળની અંદર કંઈ નવી વાનગી હોય છે. સામાન્ય રીતે જ્યારે થાળ ચડાવવામાં આવતો હોય છે પ્રભુને, ત્યારે એક સમાન વાનગીઓ એક મીઠાઈને બાદ કરતા મૂકવામાં આવતી હોય છે. પરંતુ તમે અમારા સાચા પ્રભુ છો અને અમે જ્યારે પણ તમને થાળ ચડાવીએ ત્યારે દરેકે દરેક વાનગી અલગ અલગ મૂકતા હોઈએ છીએ અને એ વાનગીનો સ્વાદ આસ્વાદ તમે વર્ષોથી એક ધારો અનંત માણી રહ્યા છો. એનાથી કોઈ મોટી વાત તમારા માટે, મારા માટે, અમારા માટે, મારા વાલા એન્કર અશોકભાઈ માટે, કેમેરામેન ધર્મેશ ભાવેશભાઈ માટે કે પ્રવીણ કાકા માટે એનાથી મોટી બાબત કઈ હોઈ શકે? આવો આજે એક નવા વિષય સાથે, નવી વાત સાથે, નવી વાનગી સાથે તમારી સમક્ષ અશોકભાઈની સાથે આવીએ.
પંકજભાઈ, બિલકુલ. અને દર્શક મિત્રોના જે પ્રમાણે સવાલો છે અને આજે આપણે ટોપિક કરવાના એપિસોડમાં, તો કેટલાક મુહૂર્ત નક્ષત્રોને લઈને જે બાબતો બનતી હોય છે એ ક્યાંક શુભ પણ બનતી હોય છે, અશુભ પણ બનતી હોય છે. તો પંકજભાઈ, એ શા માટે છે અને એ કેમ એને એ રીતે જોવાતું હોય છે? તો દર્શક મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે જ્યોતિષમાં મુહૂર્તની જે બાબત છે એ નક્ષત્રોની એક ગણના કર્યા પછી એક મુહૂર્તમાં જોવાતું હોય છે. પંકજભાઈ, આપણે જોયું છે અને તમે આગળ પણ ખૂબ સરસ વાત કરી છે, કયો ચંદ્રમા છે, કયો દિવસ છે. તો પંચાંગમાં પંકજભાઈ વાત કરી કે વીંછુડો, એક વીંછુડાના લઈને સવાલ છે, વીંછુડો એ અશુભ શું કામ ગણાય છે? વીંછુડાને કદાચ લોકો વિદર પણ કહેતા હોય છે મને લાગે, અને એ શા માટે કહે છે એ બી જાણીશું આપણી પાસેથી. પણ પંકજભાઈ, આ વીંછુડોમાં જે નક્ષત્રો છે એ કયા કયા છે, એ કેવી રીતે બને છે એની વાત કરીશું. અને ખાસ બાબત જે જાણવું છે કે વીંછુડો શું માત્ર અશુભ બાબત બાબતો માટે જ હોય છે, એમાં કોઈ શુભ બાબતો પણ રહી છે? તો આ વિવાદાસ્પદ લોકોમાં જે એક બાબત છે વીંછુડાને લઈને, એને લઈને આપણી વાત, આપના સંશોધન, આપનું જે જબરદસ્ત માર્ગદર્શન, તલસ્પર્શી એક વિસ્તારથી ચર્ચા કરીશું.
અશોકભાઈ, એક તો મારા દર્શક મિત્રોને એક આગવી જરૂરી મહત્વની માહિતી આપી દઉં.
કે વસ્તુ એવી છે કે બ્રહ્માંડની અંદર સત્યાવીસ નક્ષત્ર છે. ચંદ્ર સત્યાવીસ દિવસે એક રાશિ ચક્ર પૂર્ણ કરે છે. સવા બે નક્ષત્રની એક રાશિ બને છે, એટલે એક રાશિ પૂર્ણ કરતા ચંદ્રને સવા બે દિવસ થાય છે અને બાર રાશિને પૂર્ણ કરતા સત્યાવીસ દિવસ થાય છે.
બિલકુલ.
રાઈટ? સત્યાવીસ નક્ષત્ર, સત્યાવીસ દિવસ, બાર રાશિ અને ચંદ્રનું ભ્રમણ ત્રણસો સાહીઠ ડિગ્રીનું અર્થાત બાર રાશિનું પૂર્ણ થાય છે. એની મર્યાદા, ટાઈમ સ્લોટ સત્યાવીસ દિવસનો કહી શકાય. આ એક વાત થઈ મૂળભૂત માહિતીની કે જે તમારા માટે ઉપયોગી છે. હવે ચંદ્ર મેષ રાશિથી પોતાનું ભ્રમણ શરૂ કરતો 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 પોતાની ઝડપી ગતિથી, એની વેલોસિટી મુજબ એક વખત એ વૃશ્ચિક રાશિમાં આવે છે. આ વૃશ્ચિક રાશિમાં ચંદ્રનો પ્રવેશ, એનો મતલબ થાય છે કે વિછોડો. સામાન્ય ભાષાની અંદર એક સમજ તમને મળે એની એક વાત તમારી સમક્ષ મેં મૂકી છે. હવે આ એવા કયા નક્ષત્ર છે? તો વિશાખા નક્ષત્રનું ચોથું ચરણ છે, અનુરાધા નક્ષત્ર છે, જ્યેષ્ઠા નક્ષત્ર છે, એટલે સવા બે નક્ષત્ર થયા. અશોકભાઈ, વિશાખા નક્ષત્રનું ચોથું ચરણ એટલે પા, અને અનુરાધા આખું, જ્યેષ્ઠા આખું, સવા બે નક્ષત્ર થયા.
હમ વાહ. હમ
વિશાખા નક્ષત્ર ગુરુનું છે, અનુરાધા શનિનું છે અને જ્યેષ્ઠા બુધનું છે.
બોલો.
આ સવા બે નક્ષત્રનું વૃશ્ચિક રાશિમાં ચંદ્રનું ભ્રમણ, એનું નામ વિછુડો. વિછુડાની અંદર આપણે કોઈ પણ શુભ કાર્ય કરી શકતા નથી આ સવા બે દિવસ દરમિયાન. છતાં પણ આ સવા બે નક્ષત્રની અંદર અશોકભાઈ, અનુરાધા નક્ષત્ર પેટવાળ નક્ષત્ર છે.
હમ
પેટવાળ નક્ષત્ર કે જેની અંદર તમે લગ્ન જો તમને ના છૂટકે લેવાનું હોય તો તમે લઈ શકો છો, જનોઈ કરવી હોય તો કરી શકો છો, કોઈ શુભ પ્રસંગ કરવો હોય તો એના માટે મંત્રેશ્વર મુનિએ, કલ્યાણ વર્માએ પેટવાળ નક્ષત્ર અનુરાધામાં આ બધું કરવાની છૂટ આપી છે.
બિલકુલ. બિલકુલ.
બરોબર છે? તો આ સવા બે નક્ષત્ર વૃશ્ચિક રાશિ વિછુડો, એની અંદર લગ્ન, જનોઈ, વાસ્તુ, વાહન ખરીદવું, શુભ કાર્ય કરવું, ચૌલ કર્મ કરવું, મકાનની લેવેચ કરવી, નવું કાર્ય કરવું, નવા કાર્યનું ઉદ્ઘાટન કરવું, એવી ઘણી બધી બાબતો આવે છે કે જે તમે કરી શકતા નથી. વીછુડાનો સામાન્ય રીતે તમે સિમ્બોલ જુઓ તો એ વીંછી છે, જેને અંગ્રેજીમાં સ્કોર્પિયો કહેવામાં આવે છે. It's a poisonous zodiac, it's a poisonous time slot wherein you are not allowed to do any auspicious work, જે મેં તમને હમણાં હાલ જ જણાવ્યું છે. અલબત્ત આ બધી વાતો મિત્રો શાસ્ત્રોક્ત છે, જરૂરી પણ છે. કેમ? કારણ કે આપણા શાસ્ત્રીઓ, આપણા ગુરુઓ, આપણા આર્ષદ્રષ્ટાઓ, આપણા ઋષિમુનિઓ, અશોકભાઈ, એ લોકોએ જે કંઈ ઘટનાક્રમ, જ્યોતિષિક ઘટનાક્રમ નક્કી કર્યો છે એ પોતાના બુદ્ધિબળના આધારે, પોતાની આંતરસૂઝ વડે, ઇન્ટ્યુશન જેને કહેવામાં આવે છે, એના વડે જ આ નક્કી કરેલો હોય છે. એટલે આપણે એની અંદર કોઈ મોટા ફેરફારો કરી શકતા નથી. છતાં પણ મેં એમ કહ્યું, પેટવાળ નક્ષત્રમાં છૂટછાટ લઈ શકાય છે. પરંતુ ઘણા લોકો એવા હોય છે કે એમને ખ્યાલ જ ના હોય વિછુડો શું છે.
બિલકુલ.
ઘણા લોકોને વૃશ્ચિક રાશિનો ચંદ્ર કોને કહેવાય ખબર જ ના હોય. ઘણા લોકોને આ અશુભ કાળની કોઈ જ માહિતી હોતી નથી. અને સામાન્ય રીતે હું ધારો કે તમને મારું ઉદાહરણ આપું કે જ્યારે અમે સ્કૂલ કોલેજમાં ભણતા હતા, જ્યોતિષશાસ્ત્રનું કોઈ નોલેજ નહોતું, પંચાંગ જોવાની ફુરસદ નહોતી, પંચાંગ જોતા આવડતું નહોતું, છાપું ખરીદવાની શક્તિ નહોતી, ત્યારે વિછોડો ક્યારે આવે અને ક્યારે જાય એ ખબર જ નહોતી પડતી. અમે તો અમારા બધા જ શુભ કામ કે પછી અશુભ હોય પણ વિછોડાની અંદર જ કરતા હતા. એટલે આપણે કહેવાનું તાત્પર્ય એટલું જ છે કે મારી વાતચીતનો જે અર્થ છે, જેને મેં તાત્પર્ય કહ્યું કે ઘણી વખતે આપણે કોઈ અગત્યનું કામ આવી ગયું અને એ વિછુડા વગર શક્ય નથી, કે વિશાખા નક્ષત્રના ચોથા ચરણ, અનુરાધાનું આખું નક્ષત્ર અને જયેષ્ઠ આખું નક્ષત્ર, જો એ વગર એ શક્ય નથી તો આપણે કરવું જ પડતું હોય છે. હવે જમાનો પ્રેક્ટિકલ થવાનો આવ્યો છે અને પ્રેક્ટિકલ થવું જોઈએ એવું હું અંગતપણે માનું છું. તો આ તો વાત થઈ પ્રાથમિક વાત, જેની અંદર મેં તમને બે ભાગની અંદર વાત કરી, જેમાં અશોકભાઈ આપણે વિંછુડો કોને કહેવાય, એની અંદર કયા કાર્યો ન થાય, કેમ ના થાય એની વાતો કરી, અને બીજી બાજુ પ્રેક્ટિકલી કામ કરી પણ શકાય છે. હવે આની પાછળનું એક તમને ધાર્મિક રહસ્ય, જ્યોતિષિક રહસ્યની વાત કરું કે વિછુડામાં કેમ કામ ન થાય. વીછી એટલે કે સ્કોર્પિયો.
બરોબર છે? સિમ્બોલ તો એનું ખરાબ છે જ, ઝેરી છે. પણ વૃશ્ચિક રાશિમાં જ્યારે ચંદ્ર આવે ત્યારે ચંદ્ર પોતાનું બળ ગુમાવે છે.
બિલકુલ.
કેમ? નીચ રાશિનો થઈ જાય છે. અને ચંદ્ર જ્યારે નીચ રાશિમાં થાય ત્યારે શુભ કાર્યો કરવા જોઈએ નહીં, કારણ કે ચંદ્રના ગુણમાં ગતિ, ચંદ્રના ગુણમાં શુભત્વ છે. ચંદ્ર એ પૃથ્વીની સૌથી નજીકનો ગ્રહ છે. ચંદ્ર એ પોતાની શીતળતા વડે કોઈ પણ કાર્યની અંદર એક પીસ એટલે કે શાંતિ, હાર્મોની એટલે સરળતા, સંવાદિતા અને સુમેળ આપે છે. એ ચંદ્ર જ્યારે નીચ અવસ્થાની અંદર આવી જાય ત્યારે કેટલાક કાર્યોની અંદર વિઘ્નો ઊભા થાય છે. એમાં પણ પાછું વૃશ્ચિક રાશિમાં અનુરાધા નક્ષત્ર પણ આવેલું છે. એ શનિનું નક્ષત્ર છે. શનિ વિલંબ માટે જાણીતો છે, છતાં પણ એને પેટવા નક્ષત્ર તરીકે ગણીને એમાં શુભ કાર્ય કરવા માટેની છૂટ આપવામાં આવી છે. બીજી બાજુ જ્યેષ્ઠા નક્ષત્ર આવે છે, જેનો સ્વામી બુધ છે. બુધને ચંદ્ર બિલકુલ ગમતો નથી, એટલે પાછું ત્યાં કંઈ ને કંઈ પ્રોબ્લેમ થાય છે. શરૂઆતનું જે ચરણ છે વિશાખા, એનો ચોથો ભાગ છે, પરંતુ વિશાખા નક્ષત્ર ગુરુનું છે. ગુરુ એ જ્ઞાની છે, બુધ એ બુદ્ધિશાળી છે. જ્ઞાન અને બુદ્ધિનો જ્યારે ટકરાવ થાય ત્યારે અહમનો ટકરાવ થાય છે. એટલે તમે મૈત્રી ચક્ર જોશો ને ટેબલ, તો એની અંદર ક્યાંક ગુરુ બુધ વચ્ચેના પ્રોબ્લેમ બતાવ્યા છે, બુધ ચંદ્ર વચ્ચેના પ્રોબ્લેમ બતાવ્યા છે, આ બધી અને ચંદ્ર શનિ વચ્ચેના પ્રોબ્લેમ તો છે જ. એ રીતના આપણે જો વિચારીએ તો વિછુડાની અંદર શુભ કાર્યોને શક્ય હોય ત્યાં સુધી ખગોળની દ્રષ્ટિએ, ધર્મની દ્રષ્ટિએ, વિજ્ઞાનની દ્રષ્ટિએ ટાળવા જોઈએ. આ એક જ્યોતિષિક સંશોધન અને સલાહ છે.
બિલકુલ. પંકજભાઈ, આપનો વિશેષ આભાર કે એક વિંછુડાને લઈને જે સવાલ હતા દર્શક મિત્રોના, અને એમાં તમે ખૂબ સારી રીતે એના સ્પષ્ટીકરણ સાથે એના જવાબ આપ્યા જ્યોતિષિક. પંકજભાઈ, એવા જ એક સવાલો બીજા દર્શક મિત્રોના, એવા જ એક વાત કરીએ તો એવા વિવાદાસ્પદ જે પંચકની વાત થઈ કે પંચક પણ લોકો એવું માનતા હોય છે કે એક શંકા કુશંકામાં લોકો જે રાખતા હોય છે, માન્યતા એવી છે કે દરેક પ્રકારના કામ કરવા નિષેધ છે અથવા તો ન કરવું લોકો માનતા હોય. પણ શું ખરેખર એવું હોય છે કે આ પંચકમાં કોઈ એવા કામ ના થઈ શકે, અથવા તો આપણી પાસેથી જાણવું છે કે શું એવા કોઈ સ્પેસિફિક કામ છે એ જ ના કરવા જોઈએ, બાકી કરી શકાય, એની પણ વાત કરીએ. અને મેં મેં ત્યાં સુધી સાંભળ્યું કે લોકો પંચકમાં તો લોકો અગ્નિદાહ પણ નથી આપતા હોતા, અને એ એ પ્રકારની માન્યતા છે. અને આપે તો પણ બીજા ત્રણ પૂતળા એવા ત્રણ ચાર પૂતળાને પણ અગ્નિદાહ આપી અને એનો એક અગ્નિ સંસ્કાર કરતા હોય.
હા,
તો આજે બધી બાબતો પંચકને લઈને છે પંકજભાઈ, તો એમાં આપણી પાસેથી એક સ્પષ્ટીકરણ અને જ્યોતિષિક આપણે બાબતો જાણીએ કે શું ખરેખર દરેક કાર્યો નિષેધ છે અથવા તો અમુક જ કાર્યો ના કરી શકાય, એ કઈ બાબત છે એમાં શું છે?
જુઓ, પહેલી વસ્તુ કે પંચક એટલે કોઈ પાંચ વસ્તુનો સમૂહ બતાવે છે.
બિલકુલ.
હવે પંચક એ બે રાશિમાં જ્યારે ચંદ્રનો પ્રવેશ થાય ત્યારે એને પંચક કહેવામાં આવે છે.
હમ
આ બે રાશિમાં પહેલી રાશિ છે કુંભ અને બીજી રાશિ છે મીન. એટલે મીન રાશિના જે નક્ષત્રો સવા બે થાય અને કુંભ રાશિના પણ સવા બે નક્ષત્રો થાય, તો લગભગ સાડા ચાર નક્ષત્રની આજુબાજુ થાય.
હમ
અને એક શતભિષાનું અડધું પા નક્ષત્ર, એટલે પોણા પાંચ, પાંચ નક્ષત્ર, પાંચ નક્ષત્રનો સમૂહ. અને જ્યારે ચંદ્ર કુંભ મીન રાશિમાં ભ્રમણ કરતો તો that is called Panchak. Panchak એટલે પાંચ વસ્તુઓનો એક સમૂહ છે, પાંચ નક્ષત્રનો એક સમૂહ છે.
સમ
મેં તમને પહેલા પણ કહ્યું કે ચંદ્ર જ્યારે મેષ રાશિથી મીન રાશિના ભ્રમણ દરમિયાન જે જે રાશિની અંદર આવે ત્યારે એવા પ્રકારના યોગ શરૂ થઈ જાય છે.
બિલકુલ.
જેમ કે વૃશ્ચિક રાશિમાં આપણે હમણાં જ વાત કરી તો વિછુડો એનું સર્જન કરે છે, જે અતિ અશુભ માનવામાં આવે છે, તો એની અંદર પણ અપવાદ છે.
હમ હમ
બીજી વાત કરી મેં પંચકની વાત કરી છે. પંચક એટલે કુંભ અને મીન રાશિમાં ચંદ્રનું ભ્રમણ થાય મિત્રો, ત્યારે એને પંચક કહેવામાં આવે છે. સામાન્ય રીતે લોકો પંચકથી ડરે છે, પંચકમાં શુભ કામ ના થાય, પંચક અશુભ છે, અલ્યા ભાઈ પંચક છે ધ્યાન રાખજે, પંચકમાં કરીશ તો પતી જઈશ. પણ ખરેખર એને ધાર્મિક, ખગોળકીય અને વૈજ્ઞાનિક જ્યોતિષિક પદ્ધતિથી એ એંગલથી જો આપણે એનું નિરાકરણ કરવામાં આવે તો પંચક શબ્દનો સાચો અર્થ તમને ખબર પડે. તો પહેલી વસ્તુ તો હું ચોખવટ કરી દઉં અશોકભાઈ કે પંચકમાં જે કરો એ પાંચ ગણું થાય.
બિલકુલ.
મરે તો પાંચ, લગ્ન તો પાંચ, ઘર તો પાંચ, મકાન તો પાંચ, વાહન તો પાંચ.
હમ
એનો મતલબ શું થાય? શુભ કર્મ છે એ પાંચ થાય અને એ રીતના અશુભ કર્મ પણ પાંચ ગણા થાય.
બિલકુલ.
એટલે પંચકની અંદર શું ના થાય તમને સમજાવી દઉં કે પંચક દરમિયાન તમારા ઘરની ઉપર, છાપરા ઉપર કે ગંજીમાં અંદર ખૂણામાં ઘાસ છે, લાકડા છે, એનો સંગ્રહ કરી શકાય નહીં.
હમ બરાબર.
પહેલી વસ્તુ એ છે, બરોબર છે. બીજી વસ્તુ, પંચકની અંદર હસતા હસતા કહું છું લગ્ન ના થાય, કારણ કે પાંચ વખત લગ્ન કરવા પડે.
પાંચ.
કેટલાક લોકો માટે આ ખૂબ આનંદદાયક વિષય પણ હોઈ શકે છે, રસિયાઓ હોય, જે લોકો રસિયા હોય, એક નહીં, દો નહીં, તીન નહીં, ચાર નહીં, પાંચ નહીં, ક્યા બાત હૈ, પંચક में શાદી કરતે યાર.
બિલકુલ.
તો આ એક હળવા વાતાવરણને હળવું બનાવવા માટે વાત કરું છું, પણ એક લગ્નમાં જ ફરિયાદો હોય છે તો પાંચ પાંચ લગ્નની યાદો લઈ અને મરવાની ક્યાં જરૂર છે, બરોબર?
બિલકુલ.
સો I just advice કે ભાઈ પંચકમાં લગ્ન ટાળવા જોઈએ. જેમ મેં કીધું કે ભાઈ ઘરમાં ઘાસચારો છે, લાકડા છે, એને પણ ભેગા કરવા જોઈએ નહીં. બીજી વસ્તુ, પંચકમાં શું ના થાય? પંચકમાં દક્ષિણ દિશામાં કદાપી ના જવું,
હમ
કારણ કે એવું કહેવાય છે કે દક્ષિણમાં યમનો વાસ છે. જો પંચક દરમિયાન દક્ષિણની અંદર યાત્રા કરવામાં આવે, પ્રસ્થાન કરવામાં આવે, જવામાં આવે, તો યમનું બળ પાંચ ગણું વધી જાય છે. ડેમોનાઇઝ પાવર જે હોય that multiplies four five times more than the actual power.
બિલકુલ.
એટલે એ દક્ષિણમાં જવાથી, પંચકમાં જવાથી એક રાક્ષસી પ્રકૃતિ દ્વારા પાંચ ગણું વધારે નુકસાન થઈ શકે છે અને કામ થતા નથી.
બરાબર.
બીજી વસ્તુ કે ઘરમાં કોઈનું મૃત્યુ થાય તો એવું કહેવાય છે કે ભાઈ જે શેરીમાં થયું, એ સોસાયટીમાં થયું, જે ગામમાં થયું હોય, એમાં એના આજુબાજુમાં બીજા ચાર માણસો જે ગુજરી ગયો હોય એના ઉપરાંત ચાર માણસોનું મૃત્યુ થાય. એટલે ઈષ્ટી નામની બુકની અંદર વરાહમિહિરે વાસ્તુને સાંકળીને પંચક સાથે એક સરસ મજાની વાત કરી છે કે પંચક દરમિયાન જો મૃત્યુ થાય તો એની નનામીના ચાર છેડાઓ પર ચાર દર્ભના પૂતળા બનાવીને એને લટકાવી દેવા જોઈએ. એટલે પાંચમો તો જે ખરેખર એકચ્યુઅલી જે ગુજરી ગયેલો જાતક છે, અને બાકીના આગળના વાંસ ઉપર બે પૂતળા અને પાછળના વાંસ ઉપર બે પૂતળા દર્ભના બનાવેલા, તો ચાર વત્તા એક બરાબર પાંચ થઈ જાય. એટલે પાંચ નો અગ્નિ સંસ્કાર થાય. ચાર પેલા પૂતળા મૂકો એટલે ચાર જણા આવી ગયા અને એક તો મૃતાત્મા છે જ. એટલે પંચકની અંદર આ પણ તમારે ધ્યાન રાખવું અશોકભાઈ ખૂબ જ જરૂરી છે. એટલે મેં કહ્યું એમ કે ઘણી બધી વસ્તુઓ છે કે પોતાનું મકાન લેવાય પંચકમાં તો પાંચ મકાન આવે, બરોબર ને? પણ ભાડે મકાન ના લેવાય, નહીં તો તમે ઘુમરિયા ખાતા જ રહ્યો સાહેબ.
ફરતા જ
માલિક આવી ગયા, ખાલી કરો ભાઈ, ચલો મકાન નંબર બે, બીજો મકાન માલિક આવો, ખાલી કરો ભાઈ, મકાન નંબર ત્રણ, મકાન નંબર ચાર, મકાન નંબર પાંચ.
અઠવાડિયામાં જ કઈ.
એટલે બિચારો માણસની હાલત ખરાબ થઈ જાય. પાંચ પાંચ વખત એક માણસ મકાન બદલે તો એની પરિસ્થિતિમાં કેવી ખરાબ વસ્તુ થાય.
બિલકુલ.
એટલે હું કહું છું વિવાહ થાય, વાસ્તુ થાય, જનોઈ થાય, શુભ કર્મો બધા થાય, પણ એક લોજિકલી મેં કહ્યું ને કે જેમ લગ્ન ન કરો તો સારું, એટલે પાંચ વખત લગ્ન કરવાનો વારો ના આવે. મને પાંચ પત્ની કરતાં વધારે રસ એ છે કે ભાઈ પાંચ વખત ખર્ચો કરવો એ ભારે પડે છે, અને એ બી તમારે નરકમાં જવાનો ખર્ચો પાંચ વખત.
એ પાંચ ડિવોર્સ બી કરવા પાંચ વાર.
આ પણ હસવા જેવી વાત છે ને કે ભાઈ સ્વર્ગમાં જવાનું હોય તો પાંચ ગણો ખર્ચો કરીએ, પાંચ વખત કરીએ, પણ નરકમાં જવા માટે કંઈ પાંચ વખત ખર્ચો થાય નહીં. એટલે આ વાત થઈ આપણે પંચકની, જે ખૂબ જ મેં તમને માહિતી સઘન આપી છે, તલસ્પર્શી આપી છે, અને એ માહિતીનો જો તમે ઉપયોગ કરશો તો તમને ઘણો ફાયદો થશે. હવે બીજી વાત કરીએ, તમને ખગોળીય દ્રષ્ટિએ પંચકની વાત કરીએ કે પંચકમાં જે નક્ષત્રોનો સમાવેશ થાય છે એમાં સામાન્ય રીતે સતપિશા નક્ષત્ર આવતું હોય છે, પૂર્વા ભાદ્રપદ, ઉત્તરા ભાદ્રપદ, રેવતી, આ બધા નક્ષત્રો આવતા હોય છે.
હમ હમ
હવે આ બધા નક્ષત્રોનો સમૂહ એટલે કુંભ રાશિ એ શનિની રાશિ છે,
હમ
બરોબર છે. એમાં બસ સતપિશા નક્ષત્ર આવે રાહુનું, એમાં ન ગમતા ગુરુનું નક્ષત્ર આવે. મીન રાશિ એ ગુરુની રાશિ છે અને એમાં પંચક આવે.
હમ
તો ગુરુ એ શુભત્વનો કારક છે અને એની અંદર પાછું પેલું રેવતી ન ગમતા બુધનું નક્ષત્ર આવે. આ પણ સમજવા જેવું છે. એમાં પાછું શનિનું નક્ષત્ર આવે, ઉત્તરા ભાદ્રપદ.
હમ
એટલે કેટલાક રાશિઓના બંધારણની અંદર કોન્સ્ટિટ્યુશનલ એરર જેને કહેવામાં આવે છે, એમાં રાશિ શુભ હોય, ધારો કે મીન રાશિ છે, ગુરુની રાશિ છે, બરાબર છે, પણ એની અંદર નક્ષત્ર ઘણી જેમ કે આપણે જોઈ શકીએ શનિનું આવે છે.
બિલકુલ. હમ હમ
તમે જુઓ વૃશ્ચિક રાશિ છે, મંગળની છે, પણ અનુરાધા નક્ષત્ર આવે એમાં મંગળ નથી ગમતો શનિ, શનિને ગમતો નથી મંગળ, છતાં પણ વિરોધાભાસી નક્ષત્રો અને રાશિઓનો એક ટકરાવ, આ ખગોળ દ્રષ્ટિએ વાત કરું છું.
બિલકુલ.
હવે ધાર્મિક દ્રષ્ટિએ તમે વાત કરો તો ચંદ્ર પોતાનું ભ્રમણ પૂરું કરવાની તૈયારીમાં છે, જ્યારે મીન રાશિમાં આવે ત્યારે થાકેલો હોય છે, કંટાળેલો હોય, હારેલો હોય, છેક મેષથી લઈને એને મેષ સુધીનું મીન સુધીનું ભ્રમણ આવે.
હમ
હવે આ ભ્રમણ દરમિયાન ચંદ્રના જે ગતિ, વેલોસિટી અને ચંદ્રના જે ગુણ હોય એ પેલી મેષ રાશિથી મીન રાશિ સુધીમાં પહોંચતા પહોંચતા એ પોતાના સાચા ગુણધર્મોમાં ક્યાંક સ્લો ડાઉન થઈ જતો હોય છે, એ પણ તમે વિચારી શકો છો.
બિલકુલ બિલકુલ.
તો આ અસંખ્ય કારણો છે કે જેના કારણે આપણે નક્કી કરી શકીએ છીએ કે ભાઈ આ વસ્તુને આપણે પંચક દરમિયાન કરવી જોઈએ અને અમુક વસ્તુઓને પંચક દરમિયાન ન કરવી જોઈએ. અને કરવા જાઓ તો છેવટે જે નથી કરવાની એ કરો તો નુકસાન થાય છે, અને જે કરવાની હોય ના કરો તો તમે એટલું શુભ વસ્તુ પાછળ ધકેલાય છે.
ચોક્કસ,
એવું જ આ વૃશ્ચિક રાશિનું વિછુડાનું મેં તમને સમજાવ્યું, પંચકનું મેં પણ સમજાવ્યું. માત્ર ફરક એટલો જ છે કે વૃશ્ચિક રાશિમાં વિછુડો આવે ત્યારે માત્ર વૃશ્ચિક રાશિ એક જ રાશિ એની સાથે સંબંધિત અને સંદર્ભમાં આવે છે, પણ પંચકની અંદર કુંભ અને મીન રાશિ બંને એમાં જોડાય છે.
બિલકુલ બિલકુલ.
આ એક મારી દ્રષ્ટિએ બે રાશિ જોડાય અને એક રાશિ જોડાય એમાં ઘણો બધો ફરક છે. પણ એક વાત ચોક્કસ છે મિત્રો કે વૃશ્ચિક રાશિનો વિછુડો હોય કે કુંભ મીન રાશિનું પંચક હોય, શાસ્ત્રોક્ત રીતે, ધાર્મિક રીતે, જ્યોતિષિક રીતે, ખગોળની દ્રષ્ટિએ મેં તમને જે સમજાવ્યું છે, તો આ શો તમારી સમક્ષ જ્યારે આવે ત્યારે આ માહિતીને જરા તમારા માઇન્ડની અંદર બરોબર ઉતારી દેજો, જેથી કરીને તમે વિછુડો અને પંચક દરમિયાન શું કરાય અને શું ન કરાય એની માહિતી, આગોતરી માહિતી તમને મળી રહે. અસ્તુ.
પંકજભાઈ, આપનો વિશેષ આભાર કે આજના એપિસોડમાં જે આપણે જે અશુભ એક જે મુહૂર્ત છે એની વાત હતી, એમાં દર્શક મિત્રોના જે સવાલ હતા, એક તો તમે વિંછુડાની સરસ વાત કરી અને બીજું એક છેલ્લે પંચકની વાત કરી. તો આ બંનેમાં જે મુહૂર્ત હતા એમાં કઈ બાબતો નિષેધ છે, કઈ કયા કાર્યો ન કરવા જોઈએ કે જે અશુભ બાબત બનતી હોય છે, એમાં પંચકમાં તમે ખૂબ સારી વાત કરી કે દક્ષિણ દિશામાં ટ્રાવેલિંગ ન કરવું જોઈએ, લગ્ન જેવી બાબતો ના કરવી જોઈએ અને ઘણી એવી બાબતો કે જે શુભ શુભમાં ઘણા ગણતા હોય એ એવોઇડ કરવી જોઈએ. તો આપ એમાં એ સારી બાબત રહેતી હોય છે. પંકજભાઈ, અન્ય પણ દર્શક મિત્રોના ઘણા સવાલ છે, એમાં આપણે કેટલાક શુભ શુભ મુહૂર્તની પણ વાત કરીશું, એવા નક્ષત્રોની પણ વાત કરીશું, એવા પણ સવાલ છે, પણ અત્યારે અહીં સમયની મર્યાદા છે. નેક્સ્ટ એપિસોડમાં ફરીથી મળીશું આપના સવાલો સાથે. નમસ્કાર, આભાર.
જ્યોતિષ એક વિજ્ઞાન.
સીપ ઓફ ટીપ. દર્શક મિત્રો, અંક અને નંક. અંક એકના જાતકો માણેક, ઓપ્શનલ ગ્રીન ચોટાઇટિસ. અંક બેના જાતકો બસરા મોતી અગર તો મૂન રાઈસ. અંક ત્રણના જાતકો ટોપાસ અગર સુનેલા. અંક ચારના જાતકો ગોમેદક અગર તો ગ્રીન ચોટાઇટિસ. અંક પાંચના જાતકો રૂબી અગર તો સનસ્ટોન. અંક છ ના જાતકો હીરો અગર તો સેટર્ની. અંક સાતના જાતકો એ નેપચ્યુનની અસર હેઠળ આવે એટલે એ લોકોએ ટોપાસ પણ પહેરી શકાય છે, નીલમ પણ પહેરી શકાય છે, અને જો એ ન ફાવે તો સેટર્ની. અંક આઠના જાતકોએ નીલમ અગર સેટર્ની. અંક નવના જાતકોએ પરવાળું, જેને કોરલ કહેવામાં આવે છે, અને એ ના ફાવે તો માર્શિયલ સ્ટોન પહેરી શકે છે. સ્ટોન મૂળ અને એના અપવાદ અગર તો એના ઓપ્શન તમને અહીં આપ્યા છે, જેનું અનુકરણ કરશો તો નવું વર્ષ તમારું સુખદ નીવડશે. મળીએ.
જ્યોતિષ એક વિજ્ઞાન.
જ્યોતિષ એક વિજ્ઞાન કાર્યક્રમ અંતર્ગત સટીક ઉત્તર અને માર્ગદર્શન આપશે જ્યોતિષ શાસ્ત્રી ડોક્ટર પંકજ નાગર. આપ આપના સવાલોની સાથે પોતાનું નામ, જન્મ તારીખ તેમજ જન્મ કુંડળી સહિતની માહિતી વોટ્સઅપ કરી શકો છો અમારા આ નંબર પર. આપના પ્રશ્નોના ઉત્તરો ડોક્ટર પંકજ નાગર આપશે કાર્યક્રમ જ્યોતિષ એક વિજ્ઞાનમાં.
આપ જોઈ.